મહત્વના સમાચાર પાટણથી. પાટણમાં ખાનગી બસમાંથી શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો છે. એસઓજીની ટીમે પર્દાફાશ કર્યો છે. પાટણથી મુંબઈ જતી બસમાંથી એસઓજીની ટીમે શંકાસ્પદ ઘીના એકસો પાંચ ડબ્બા ઝડપી કાયદેસરની કાર્યવાહી કરી. આશરે રૂપિયા ત્રણ પોઈન્ટ બાણું લાખથી વધુ ઘીનો ભેળસેળયુક્ત જથ્થો સીઝ કરાયો છે. શંકાસ્પદ ઘી મામલે એસઓજીએ સાત વેપારીઓને પણ નજરકેદ કર્યા છે. તો આ પહેલા પણ ઘીનો જથ્થો ઝડપાવાની, શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાવાની ઘટનાઓ બની ચૂકી છે. એક ફેક્ટરી પણ ઝડપાઈ હતી. હવે પાટણથી મુંબઈ જતી બસમાંથી નકલી ઘીની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. તો પાટણથી મુંબઈ બસમાં ઘી મોકલાઈ રહ્યું હતું, ત્યાં બાતમીના આધારે દરોડામાંથી આ ઘીનો જથ્થો ઝડપાયો અને એકસો પાંચ ડબ્બા ઘી ઝડપાયા છે. લાખો રૂપિયાનું ઘી એસઓજીએ ઝડપી પાડ્યું છે અને વેપારીઓ સામે પણ કાર્યવાહીની પ્રક્રિયા ચાલી રહી છે. સાત વેપારીઓને એસઓજીએ નજરકેદ કર્યા છે. ઘીમાં ભેળસેળની ઘટનાઓ અવારનવાર રાજ્યમાં બનતી હોય છે, જેમાંની વધુ એક ઘટના પાટણથી આ ઘી મુંબઈ મોકલાઈ રહ્યું હતું.